જય ચામુંડામાં, જય અંબેમાં, જય સદીમાં, જય સિકોતરમાં, જય મેલડીમાં, જય ઝોપડીમાં. તો બધા યુટ્યુબ પરિવાર મિત્રોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ. તો ચાલો, તમારા રેખાબેન શું બનાવી રહ્યા છે જોઈએ. તો રેખાજી, ગરબા ગઈને તબિયત બબિયત કેવી છે?
બોલો. તબિયત તો એવી ને એવી જ છે.
હમ.
શરદી ખાંસી થઈ ગઈ.
હા, ગરબા રમ્યા છો બહુ 3-4 દાડા.
તો રમવાના તો હોય જ ને.
તો જુઓ, સરસ મજાના રવૈયા ભરાય છે અત્યારે.
ભરી દીધા હે.
સોરી સોરી હો, ભરાઈ ગયા. તો જુઓ, અત્યારે સરસ મજાના રવૈયા ભરાય છે અને અંદર થોડા બટાકા કપાય છે.
એક નાની ડુંગળી વઘારમાં નાખી.
એક ઝીણી ડુંગળી સમારવામાં આવી રહી છે. તો સરસ મજાનું ભરેલા રીંગણ બટેકાનું શાક બની રહ્યું છે. મસાલામાં શું શું બનાવી નાખ્યું હતું?
ચણાનો લોટ, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું, આદુ લસણની પેસ્ટ,
તો મિત્રો, જે મસાલો તૈયાર કરે તો એની અંદર બેસન, ધાણા જીરું, હળદર, મરચું, ગરમ મસાલો,
મરચું, ગરમ મસાલો, આદુ લસણની પેસ્ટ,
આદુ લસણની પેસ્ટ નાખીને મસાલો તૈયાર કર્યો હતો, અજમો નાખીને, અને એ મસાલાના રવૈયા ભરી દીધા સરસ મજાના.
અજમો નાખી.
તો સરસ મજાનું રીંગણનું શાક બનશે, ભરેલા રીંગણનું શાક. અને આ થઈ રહી છે ગેસ ઉપર ખીચડી, સરસ મજાની મગદાળની ખીચડી બને છે હો. અમારે તુવેરની દાળની તો બટાકાનું શાક હોય ને તો મજા આવી જાય, બાકી તો મગદાળની જ ખીચડી બને છે, કેમ કે મગ સૌથી હેલ્ધી કહેવાય. કેવી મજા આવે નહીં આમ ગરબા રમવાની?
મજા તો આવે, પણ સવારમાં કેવી હાલત થાય.
હે, ગરબા રમવાની મજા તો આવે છે, પણ સવારે હાલત પણ ખરાબ થાય છે. ગરબા રમીએ ભલે ગમે તેટલું કોમ હોય કે હોય સવાર, પણ ગરબા તો રમવાના જ મન ભરીને.
મમ્મા.
જો, મગની દાળની ખીચડી તૈયાર થઈ છે સરસ મજાની. તો ગાઈસ, રવૈયો ભરાઈ ગયા છે મસાલેદાર. હવે એમાં વઘારની તૈયારી છે. તો વઘારમાં સૌ પહેલાં પ્રથમ તેલ, જોઈ શકો છો, તેલ ગરમ થવા મૂક્યું. કેટલા રવૈયા? 5 ને 5 10 ને 2 12, 12 રવૈયા, એક બટાકો, સરસ મજાની ડુંગળી બુંગળી નાખીને તેલ ગરમ થવાના મૂક્યું, એમાં નાખી રહી.
ત્રણ જણને તો ખાવાનું.
રઈ પછી શું આવશે? આ થોડો અજમો. હવે
ફૂટી જાય એટલે જીરું નાખો.
રઈ ફૂટી જાય પછી જીરું નાખવાનું. જો મસાલાની અંદર બટેકું કાપી, ડુંગળી કાપીને ઉપરથી થોડું મરચું, હળદરને નાખ્યું.
ગરમ મસાલો નાખવાનો.
હજુ ગરમ મસાલો નાખવાનો છે,
હજુ લોટ પણ બાંધવાનો હતો.
લોટ પણ બાંધવાનો છે હજુ.
આ તો ઊંઘી જાય ને એટલે મોડું થયું, નહીં તો અત્યારે અડધું બની ગયું.
આજ ઊંઘી જાય એટલે મોડું થયું, નકર તો બની ગયું હતું હજુ તો. છેલ્લે જીરું નાખીને આ વઘાર તૈયાર કરી રહ્યા છે. બટાકા, ડુંગળી ને મસાલો ને બધું નાખી દીધું. જુઓ, આ સરસ મજાનો વઘાર થઈ ગયો ભરેલા રવૈયાનો. તમે બનાવજો, મજા આવશે. હવે અંદર નાખી દીધા રવૈયા, ભરેલા ભરેલા રવૈયા નાખી દીધા અંદર સરસ મજાના રવૈયા તો કે રીંગણ કહો, આમ તો લીલા રવૈયા જ કહેવાય. અને આપણે દેશીમાં શું કહેવાય? ભરેલો ડેટો. આ જ ભરેલો ડેટો. તો તમારે રેખાબેને સરસ મજાનો વઘાર કરી દીધો છે ભરેલા રીંગણનો. સુગંધ આવી રહી છે સરસ મજાની હો. આમાં તો ભરેલા રીંગણ આવા બનાવજો. તમે કેમના બનાવો છો કોમેન્ટમાં જણાવજો.
અમે ગોળ બોળ નહીં નાખતા, અમે ગોળ નાખે, તમે નહીં નાખતા.
અમે ગોળ બોર નહીં નાખતા શાકમાં,
દાદા ખાવાનું નહીં નાખવાનું.
કેમ કે અમારા પપ્પાનો ડાયાબિટીસનો થોડો પ્રોબ્લેમ છે. હવે લોટ બાંધવાની તૈયારી, લોટ બંધાય છે.
બાજરીનો ખાવ
તો બાજરીનો બનાવી દો, મજા આવી જશે.
તો બે ગમે થોડો બાજરીનો ખાવ હોય તો બોલો.
હું તો બે ખાઈ, ઘઉંનો ખાઈને બાજરીનો ખાઈ. બે ત્રણ ઘઉંની અને એક અડધો બાજરીનો, એમ કરીને બે રોટલો ખાવાનો જોડે. તો હેડો, હવે તો કોઈ કરવાનું નહીં. શાક થઈ ગયું, વઘારી દીધું, ખીચડી તૈયાર થઈ ગઈ. હવે રોટલી જ બનાવવાની છે. તો બાય બાય, સીતારામના જય દ્વારકાધીશ કહી દો બધા મિત્રોનો, પરિવાર મિત્રોનો.
બાય બાય, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
ગમે તેટલો થાક લાગે પણ ગરબા તો રમજો, કહી દે.
હા, ગરબા રમજો.
ગમે તેટલો થાક લાગે.
હા, ગરબા રમજો, ઘરનું કામ બી કરજો પાછા. એવું નહીં કે ઘરનું કામ ના કરતા ગરબા રમે.
હા, તો આવજો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બધા વાળા મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, બાય બાય.